મિત્રો, આ અઢાર વીઘાનું વિક્રાંતા ડોલ્ફિનનું વાવેતર થવા જઈ રહ્યું છે. આવી રીતે પહેલાં ખાડા ગારવામાં આવે છે અને એટલો ખાડો ચાર ઇંચ ઊંડો ગારી અને આ નર્સરીનો રોપ છે એ સીધો અંદર વગર પ્રેશરે, વગર ધક્કો મારે અંદર ઉતરી જવો જોઈએ, સીધો ઊભો રહી જવો જોઈએ. તો આવી રીતે વાવેતર કરવું. મિત્રો, તમે પણ મરચીની ખેતીમાં જ્યારે આગળ વધતા હોય ત્યારે મરચીની નર્સરી ટ્રાન્સફર કરવામાં તમારે શું શું કાળજી રાખવી, શું શું ધ્યાન રાખવું એ જાણવા માટે તમે આ વિડીયો અચૂક છેલ્લે સુધી સાંભળો અને છેલ્લે સુધી અચૂક જોવો. આ વિક્રાંતા ડોલ્ફિનનું વાવેતર કરવા જઈ રહ્યા છે ભરતભાઈ ગોંડલિયા, ગામ સુલતાનપુર, તાલુકો ગોંડલ. તારીખ છે ચૌદ સાત બે હજાર પચીસના દિવસે ભરતભાઈ ગોંડલિયા અઢાર વીઘાનું વિક્રાંતા ડોલ્ફિનનું વાવેતર કરવા જઈ રહ્યા છે. તો આવી રીતે રોપણી કરવી એકદમ હળવા હાથે. જોઈએ આપણે કેવી રીતે આ રોપ મૂક્યો, માટી ભરીને નાખી, હળવા હાથે, વધારે પ્રેશર આપવાનું થતું નથી. જોયા કેવી રીતે માટીથી દબે છે. આવી રીતે હળવા હાથે છોડવો મુકાઈ ગયા પછી આ માટી નાખી, આ રીતે ભરતું જવાનું. આવી રીતે ધ્યાન રાખી અને વાવેતર કરવાનું છે. બેડ બનાવો તો બેડ હંમેશા પોળો હોવો જોઈએ, ઉપરથી જગ્યા વધારે હોવી જોઈએ, નહીં કે અણીવાળો, એકદમ પોળો પટ્ટો થવો જોઈએ, એટલે છોડવા ઉપર રેડી રહી જાય. આ લાકડાથી હોલ કરે છે એ પણ આપણે ચેક કરી કેવી રીતે કરે છે. તો કે ચાર ઇંચ, સાડા ચાર ઇંચ જેટલો રોપ ઊંડો જમીનમાં જવા દેવો હોય એટલું એ પ્રમાણની રોપનું જે કોકોપીટની જાડાઈ જોઈને એ પ્રમાણે લાકડું જાડાઈ કરી અને રોપ સીધો અંદર ઉતરી જાય એવી રીતે કરવાનું રહેશે. રોપણી કાર્ય હંમેશા વાદળછાયા વાતાવરણમાં જ કરવું હિતાવહ રહેશે, તો એની પાંદડે રોપ ચોંટી જાય છે. જો હાઈ ટેમ્પરેચરમાં નર્સરી ટ્રાન્સફર કરવામાં આવશે તો રોપ થોડોક લંઘાઈ જવાની બીક રહેશે. રોપ ટ્રાન્સફર કર્યા પછી આખા ખાડા પૂરા ભરી દેવા જોઈએ. આપણે કેવી રીતે ભરી દીધેલા છે, કોઈ જગ્યાએ કે જગ્યા ન રહેવી જોઈએ. આ પેલા ખાડામાં જે કરી અને રોપ મૂકેલ, આ કમ્પ્લીટ પ્લેન. તારીખ છે ચૌદ સાત બે હજાર પચીસ. ખેડૂત છે ભરતભાઈ ગોંડલિયા, ગામ સુલતાનપુર. વિક્રાંતા ડોલ્ફિન નામની વેરાયટી અઢાર વીઘાનું વાવેતર કરવા જઈ રહ્યા છે ભરતભાઈ. આ પેલે બધો રોપ મુકાતો જાય છે, બે માણસો મૂકતા આવે અને પાછળ આ માટી અંદર નાખી અને જે હોલ છે એ ભરતા આવે વગર પ્રેશરે. રોપને દબાવવો નહીં, છોડવાને માટી ભરી અને જમીન લેવલ તો ઠીક છે, પણ આખે આખો હોલ પૂરો ભરી દેવાનો. જે હાથમાં જે આ બે ટ્રે લઈને આવે છે એ ટ્રે છે એ કાર્બનડિઝમ અને મેન્કોજેબને એક મોટી ચોકીની અંદર નાખી અને આખી આખી આ ટ્રે કાર્બન ડીઝલ મેન્કોજેબથી પલાળી, પાણી પૂરું ભેજ દઈ અને પાણીવાળી કરી અને આ લેતા જાય છે. તો જેથી કરીને જમીનમાં ટ્રાન્સફર કર્યા પછી જમીનનો ભેજ કદાચ મોડો પ્લાન્ટ પકડે તો કોકોપીટ છે એ હંમેશા ભીનું કરી અને વાવેતર કરવું, જેથી કરીને છોડવામાં લાંઘો ન મારે. જમીનમાંથી પાણી મળવાનું મોડું ચાલુ થાય તો કોકોપીટ ભીની હોય તો વાંધો ન.